અગર આ હોળી ઉપર તમે કોઈ પણ સ્વીટનું પ્લાનિંગ નથી કર્યું કે તમારા પાસે એટલો સમય નથી કે તમે ગેસ ચાલુ કરો, ચાસણી બનાવો અને માવો લાવો અને પછી આખી રેસીપી બનાવો, તો તમારા માટે છે આ રેસીપી. આ મીઠાઈ એવી છે જેના અંદર ન આપણે માવાનો ઉપયોગ કર્યો છે, ન ઘીનો, ન ચાસણીનો અને ન ગેસ ચાલુ કરવાનો છે. એક સરસ મજાની સ્વીટ છે, ફક્ત 10 મિનિટમાં તૈયાર થઈ જાય છે ને જે પણ હોળી ઉપર તમારા ઘરે રમવા આવે કે તમે રમવા જાઓ તો આને લઈ જઈ શકો છો કે જે આવે એમને ખવડાવી શકો છો અને બધા ચાર મોઢે તમારા વખાણ કરવાના છે. એટલી સરસ આ રેસીપી બને છે. આમાં સાકર અને ગોળ બંનેનો આપણે ઉપયોગ કર્યો છે અને તમે ચાહો તો બંનેમાંથી કોઈ પણ એક વસ્તુનો પણ ઉપયોગ કરીને બનાવી શકો છો. 15 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. આ મીઠાઈ બનાવવા માટે મેં અહીંયા મિક્સ ડ્રાયફ્રૂટ્સ લીધા છે. મારા પાસે મિક્સ ડ્રાયફ્રૂટ્સ જ પડ્યા હોય છે. તમે કોઈ પણ 2-3 લઈ શકો છો, કાજુ, પિસ્તા, બદામ, અથવા તો પછી મેં અત્યારે જેમ લીધું છે એમાં મેં પમ્પકિન સીડ્સ છે અને સૂરજમુખીના બીજ છે અને બદામ છે, કાજુ છે, પિસ્તા છે, એવું મિક્સ મારા પાસે ડ્રાયફ્રૂટ્સ પડ્યું હતું તો મેં એનો જ ઉપયોગ કર્યો છે. હવે તમે ચાહો તો આના પતલી પતલી કતરણ જેવું કરી શકો છો અથવા મારા જેમ આને મિક્સરમાં પીસી શકો છો. મેં આને મિક્સર જારમાં નાખીને બંધ ચાલુ બંધ ચાલુ કરીને દરદરું પીસી લીધું છે. બોરકૂટું જેને કહેવાય એવું બોરકૂટું મેં આને પીસી લીધું છે. જો મોટા મોટા બદામના ટુકડા રહી જાય તો એને પછી તમે છરીથી કાપીને કાપી લેજો, પતલા પતલા ટુકડા કરી લેજો. ચાલો હવે પહેલાં આપણે અંદરનું સ્ટફિંગ તૈયાર કરીએ, જેના માટે મેં અહીંયા 2-3 કપ જેટલો મેં ડેસિકેટેડ કોકોનટ એટલે નાળિયેરનું ખમણ જે આવે છે એ લીધું છે, ડ્રાય નાળિયેરનું. સાથે જ આપણે જે પીસીને રાખ્યા હતા જે ડ્રાયફ્રૂટ્સને એ નાખી દીધા છે. એક્ઝેક્ટ માપ સાથે, પરફેક્ટ મેઝરમેન્ટ સાથે તમને બતાડીશ, તમે વીડિયો સ્કીપ નહીં કરતા, પૂરો જોજો તો રેસીપી એટલી તમને પસંદ આવવાની છે અને ટેસ્ટમાં એટલી સરસ છે કે બધા તમારા વખાણ કરશે. તો જુઓ આ રીતે મારા પણ બદામ રહી ગયા છે તો આને હું કાપી નાખીશ, ટુકડા કરી લઈશ. તો છરીથી મેં કાપીને એના પણ ટુકડા કરી લીધા છે. ત્યારબાદ હવે આના અંદર આપણે ગોળનો ઉપયોગ કરવાના છીએ. તો અહીંયા આગળ હું ગોળના પાવડરનો ઉપયોગ કરવાની છું. તમે ચાહો તો તમારા ઘરમાં જે પણ ગોળ હોય એને ખમણીને લઈ શકો છો. મારા પાસે આ ગોળનો પાવડર હતો તો મેં ગોળનો પાવડર લીધો છે. 2-3 કપમાંથી ઉપરથી પા ભાગનો ઓછો છે, પણ હું ચમચીથી માપીને કહું તો આ 3 ચમચી થયો છે. અત્યારે આપણે 3 ચમચી નાખ્યો છે. પછી આપણે એકવાર ગળપણ ચેક કરી લઈશું. અગર જો બરાબર થઈ ગયું હોય તો આપણે આને ઇનફ છે આપણા માટે. જો તમને એમ લાગે કે ઓછું છે તો હજુ 1-2 ચમચી વધારી શકો છો. મેં અહીંયા ટોટલ 5 ચમચી નાખ્યું છે અને ત્યારબાદ મેં ચાખી લીધું હતું તો મને ગળપણ પરફેક્ટ લાગ્યું. જો અત્યારે ફરી વખત હું આને થોડું હાથમાં લઈને ચાખી લઈશ તો હવે ગળપણ પરફેક્ટ છે. તમે આ રીતે જ ગોળનો પાવડર પણ લઈ શકો છો અને જો તમારા પાસે ન હોય તો ગોળને ખમણીને પણ લઈ શકો છો. હવે આને આપણે હાથેથી સરખી રીતે મેશ કરી લઈશું. આટલો ગોળ મારો બચી ગયો છે પાવડર, તો આને સાઈડ ઉપર મૂકી દઈશું.
હવે આને આપણે હાથેથી મિક્સ કરવાનું છે. હાથેથી જ્યારે તમે આને મિક્સ કરશો તો હાથની ગરમીથી ગોળનો પાવડર મેલ્ટ થાય છે અને કંઈક આ રીતનું દેખાય છે જેવું છે. જુઓ, મેં હાથેથી આ રીતે મિક્સ કર્યું હતું, કોઈ પણ ઘીનો ઉપયોગ નથી કર્યો, એક ટીપું પણ આમાં ઘી નથી નાખવાનું. ફક્ત હાથેથી જ મિક્સ કરશો તો ગોળનું થોડુંક પાણી થાય છે અને ઓટોમેટિકલી આ રીતનું બાઇન્ડિંગ આવી જાય છે. હવે આના હું નાના નાના બોલ્સ બનાવીને મૂકી દઈશ. હવે બહારના લેયર માટે અહીંયા આપણે 1 કપ જેટલો ડેસિકેટેડ કોકોનટ લીધું છે, નાળિયેરનું ખમણ. આ માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય છે. તમે તમારે જે રીતે ક્વોન્ટિટી હોય એ રીતે આનું ડબલ પણ લઈ શકો છો, આનું અડધું પણ લઈ શકો છો. સેમ એટલા જ પ્રમાણમાં 1 કપ મેં અહીંયા મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડર તમે કોઈપણ સારી બ્રાન્ડનો લેજો, નેસ્લેનો આવે છે, અમૂલ્યાનો આવે છે, એ લઈ શકો છો. સાથે જ અહીંયા મેં બુરા લીધી છે. માર્કેટમાં બુરા મળે છે જે, અને બુરા જ કહેવાય છે ઇંગ્લિશમાં, મે બી કદાચ આને આઈસિંગ શુગર કહેવાય છે. જો તમારી પાસે બુરા ન હોય તો આઈસિંગ શુગર તમે લઈ શકો છો, જે મેં અત્યારે લગભગ 5 ટેબલ સ્પૂન જેટલી લીધી છે. તમે તમારા ગળપણ પ્રમાણે વધઘટ કરી શકો છો. તો અહીંયા મેં બુરા એટલા માટે નાખી છે કારણ કે બુરા નાખવાથી એનું પાણી નથી થતું. સાથે જ અહીંયા મેં રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લીધું છે. આ ઉકાળેલું નથી, નોર્મલ થેલીનું જ દૂધ છે. અને જરૂર પ્રમાણે દૂધ નાખીને ધીમે ધીમે આનો ટાઈટ લોટ બાંધવાનો છે. ધ્યાન રાખજો કે તમે જેવું દૂધ નાખીને મિક્સ કરવાનું સ્ટાર્ટ કરશો એટલે તમારી હાથની ગરમીથી મિલ્ક પાવડર જલ્દી જલ્દી થોડો મેલ્ટ થતો લાગે છે અને આ છે ને એકદમ ઢીલું થઈ જાય છે. તો ખૂબ જ સાચવીને ધીમે ધીમે દૂધ નાખવાનું છે અને લોટ બાંધી લેવાનો છે. આમાં આપણે અત્યારે એક ટીપું પણ ઘીનો ઉપયોગ નથી કર્યો, પણ તમે ચાહો તો તમારા ચોઈસ પ્રમાણે એકાદ ચમચી ઘી આમાં નાખી શકો છો. પણ જો તમે ઘી નાખશો તો પછી તમારે દૂધ ઓછું જ નાખવાનું છે, સાચવીને જ નાખવાનું છે. તો હવે બાઇન્ડિંગ આવવા લાગ્યું છે. અત્યારે મારું જેટલું દૂધ મેં લીધું હતું એટલું પૂરું વપરાઈ ગયું છે. બસ હવે આપણે આનો લોટ બાંધી લઈશું. તમે જોઈ શકો છો કેટલો ટાઈટ હું લોટ બાંધી રહી છું. તો બસ આટલો ટાઈટ, આ જુઓ મારો કપ આખો વપરાઈ ગયો છે. આટલો મેં લગભગ આ અડધો કપ છે, અડધા કપથી પણ થોડું ઓછો જ હશે આ સાઇઝમાં, અને એમાં પણ મેં કેટલું ઓછું લીધું તમે જોયું. એકંદરે તમારે દૂધ સાચવીને વાપરવાનું છે અને ટાઈટ લોટ બાંધવાનો છે. જુઓ જેવો હું બાંધી રહી છું એવો ટાઈટ લોટ. આ લોટને બાંધ્યા પછી આપણે આને ડીપ ફ્રીઝરમાં 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, જેથી આ ફરીથી ટાઈટ થઈ જાય. આઈસિંગ શુગર આમ તો પાણી નથી છોડતી, પણ છતાં પણ આપણી હાથની ગરમીથી લોટ જો ઢીલો થતો જણાય તો 10 મિનિટ માટે તમે એને ડીપ ફ્રીઝરમાં મૂકી દેજો તો એ ટાઈટ થઈ જશે. તો અહીંયા લોટ આપણો ટાઈટ થઈ ગયો છે. હવે આપણે આના જુઓ કેટલો ટાઈટ થઈ ગયો છે, ફ્રીજમાં મૂકવાથી જુઓ ઘણો જ ટાઈટ થઈ ગયો છે. હવે આપણે આના બોલ્સ બનાવી લઈશું. થોડા મોટી સાઇઝના બોલ્સ બનાવવાના છે, કારણ કે આપણે આને બહારના લેયરમાં યુઝ કરવાના છીએ, તો આના થોડા મોટી સાઇઝના બોલ્સ બનાવીશું. હવે આ રીતે બોલ્સ બનાવવાના છે, બે હથેળી વચ્ચે રાખીને હાથમાં થોડું ઘી લગાડીશું, જેથી હાથમાં આપણું મિશ્રણ ચોંટે નહીં. અને આ રીતે હથેળીમાં મૂકીને અને આ જે આપણી પાસે મિશ્રણ છે, જો આ રીતે વાટકીનો શેપ આપી દેવાનો છે.
અત્યારે મેં આ મિશ્રણના બોલ્સ નથી બનાવ્યા. શરૂઆતમાં મેં તમને કહ્યું કે મેં બોલ્સ બનાવ્યા, પણ મેં એકચ્યુઅલ સ્ટાર્ટિંગમાં છે ને આ રીતે એક હાથમાં લીધું હતું અને પછી બોલ્સ બનાવીને વચ્ચે મૂક્યો હતો. પણ એમાં પ્રોબ્લેમ એ થઈ કે મારા હાથમાં અંદરનું જે સ્ટફિંગ છે એ ચોંટી ગયું અને એના કારણે બહારનું જે લેયર છે આમાં પણ એના જે સ્પોટ્સ છે એ આવી ગયા. તો આ રીતનો એનો કંઈક દેખાવ આવી ગયો હતો. દેખાવમાં આ પણ ખૂબ જ સરસ લાગે છે. તમે ચાહો તો આ રીતે પણ કરી શકો છો, પણ મને બહારનું લેયર એકદમ પ્લેન જોઈતું હતું એટલે મેં પછી બોલ્સ બનાવી લીધા અને હાથને વોશ કરીને ફરીથી હાથ ઘીવાળા કરી લીધા અને પછી આપણે ફરીથી જે પ્રોસેસ કરવાનું છે એ કર્યું. તો હવે આપણે ફરી વખત જો આ બોલ્સ બનાવી લીધા છે અને આ રીતે આપણે જો કેટલો ટાઈટ છે આપણું બહારનું લેયર, જેથી આપણે બહુ સારી રીતે એને હેન્ડલ કરી શકીએ છીએ. વચ્ચે બોલ્સ મૂકવાનો છે અને ધીમે ધીમે એના ઉપરની તરફ સરકાવતા જવાનું છે બહારના પડને અને બરાબર સીલ કરી દેવાનું છે અને પછી બંને હથેળી વચ્ચે ગોળ ફેરવીને સરસ એક બોલનો શેપ આપી દેવાનો છે. તો જોયું તમે, ફક્ત 10 મિનિટમાં ઘરની મળતી વસ્તુઓ, જે ઘરમાં મળતી વસ્તુઓ છે એનાથી જ આપણે આ રેસીપી તૈયાર કરી છે અને ખાલી આપણે હાથમાં ઘી એટલું જ લગાડ્યું છે જેથી હાથમાં આપણા કોઈ પણ વસ્તુ ચોંટે નહીં. બાકી ક્યાંય પણ આપણે આમાં માવા, ઘી, ચાસણીનો ઉપયોગ નથી કર્યો. હા, તમે અંદરના સ્ટફિંગ માટે પણ ચાહો તો તમે ગોળની જગ્યાએ સાકર એટલે બુરાનો જ ઉપયોગ કરજો, એ પણ કરી શકો છો. પણ જો તમે સાકરનો ઉપયોગ કરશો તો તમે આ રીતના બોલ નહીં વાળી શકો, પછી તમારે એને છૂટું છૂટું જ એક ચમચી ભરી ભરીને મૂકવું પડશે. બેટર છે કે જો તમે બોલ્સ બનાવશો તો તમને પકડવામાં ઇઝી રહેશે, બનાવવામાં ખૂબ જ ઇઝી રહેશે. જેમ અત્યારે મને જુઓ ખૂબ જ સરળતા પડી રહી છે આને બનાવવામાં. તો આ રીતે જ બધી વસ્તુ આપણે તૈયાર કરી લેવાની છે. આ હોળીમાં તમે કોના ઘરે રમવા જવાના છો કે તમારા ઘરે કોણ કોણ રમવા આવ્યું છે એ મને ચોક્કસથી જણાવજો. અને હા, લાસ્ટ વિડીયોમાં મેં તમને પૂછ્યું હતું એક રેસીપીનું નામ કે તમે નામ સજેસ્ટ કરો, મને ઘણા લોકોએ નામ સજેસ્ટ કર્યું, તો એ દરેક મારા વ્યૂવર્સનો ખૂબ ખૂબ આભાર કે જેમણે મને ખૂબ દિલથી મારો વિડીયો જોયો અને મને નામ સજેસ્ટ કર્યા. આ વખતે પણ ફરી વખત કહું છું કે આ મીઠાઈનું શું નામ આપવું જોઈએ એ મને કમેન્ટ્સ કરજો. જો મારા ઘણા બોલ્સ નાના બન્યા છે અને બે બોલ્સ લાસ્ટના જે છે એ મોટી સાઇઝના, કારણ કે મારા એના લુવા મોટા હતા. તો અહીંયા મેં જુઓ આ રીતના પેપર કપ્સ માર્કેટમાં મળતા હોય છે, ખૂબ જ ઇઝીલી મળી જાય છે. 50 રૂપિયામાં લગભગ 1000 પીસ આવે છે કે 500 પીસ આવતા હશે, મેં કદી ગણ્યા નથી, પણ આ રીતની આખી ડબ્બી 50 રૂપિયામાં આવે છે. તો આના ઉપર તમે ચાહો તો ગોલ્ડન વરખ, સિલ્વર વરખ એ પણ લગાડી શકો છો, તે એકદમ પ્રોફેશનલ જેવું લાગશે. અથવા તમે મારા જેમ સિમ્પલ ગાર્નિશિંગ પણ કરી શકો છો. તો આ હોળીએ ચોક્કસથી આ મીઠાઈને ટ્રાય કરજો અને તમારા મહેમાનો, તમારા પરિવારને ચોક્કસથી આ ખવડાવજો. ચાલો હું તમને એક પીસ કટ કરીને બતાડું છું. બીજી એક વાતનું ખાસ ધ્યાન રાખજો, એકવાર તમે આ રેસીપી બનાવી લો ત્યારબાદ આને ફ્રીજમાં એકાદ કલાક માટે સેટ કરી લેજો, જેથી આ સારી રીતે હેન્ડલ કરી શકો તમે, નહીં તો તમારા હાથના એમાં છાપ પડી જાય છે, આંગળીઓના ખાડા પડી જાય છે. એટલા માટે તમે સારી રીતે આને એકવાર ફ્રીજમાં જો સેટ કરી લેશો તો પ્રોપર આ મીઠાઈ સેટ થઈ જાય છે. અને જો અંદરથી કેટલી સરસ કલરફુલ દેખાય છે.
જુઓ, તો તૈયાર છે આપણી સરસ મજાની હોળી સ્પેશિયલ એવી મીઠાઈ, ઘી, માવો, ચાસણી કે ગેસ ચાલુ કર્યા વગરની. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ચોક્કસથી દબાવજો અને ઓલ સિલેક્ટ કરજો. મળીએ આવી જ કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.